અર્ટિગા ગાડીમાં લઈ જવાતા રૂપિયા બાર લાખ ઉપરાંતની કિંમતના ચારસો સત્તર કિલો ઉપરાંત વજનના અફીણના જીંડવા કથવારા પોલીસે ઝડપી પાડ્યા છે નમસ્કાર આપની સાથે હું પ્રિયાંક જોતા સમાચાર વિસ્તારથી કથવારા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર યુ એમ ગાવિત તેમના પોલીસ સ્ટાફના માણસો સાથે ઇન્દોર અમદાવાદ નેશનલ હાઇવે ઉપર વાહન ચેકિંગમાં તથા પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન મધ્યપ્રદેશ તરફથી જીજે ત્રણ એમ ઈ નેવ્યાસી છોતેર નંબરની સફેદ કલરની અર્ટિકા ગાડી આવતા પોલીસે તેને ઉભી રાખવાનો ઇશારો કર્યો હતો પરંતુ ગાડીના ચાલકે ગાડી ઉભી રાખી ન હતી અને ગાડી થેલાઓમાં અફીણના જીંડવા પોસ્ટ ડોડા ભરેલા મળી આવ્યા હતા તેથી પોલીસે રૂપિયા બાર લાખ એકાવન હજાર બસો દસ ની કિંમતના ચારસો સત્તર કિલો ઉપરાંત વજનના અફીણના જીંડવા પોસ્ટ ડોડા ભરેલા એકવીસ છેલાઓ તથા અર્થેગા ગાડી સહિત કુલ રૂપિયા નેશનલ હાઇવે અમદાવાદ ઇન્દોર હાઈવે નીકળી રહ્યો છે કોઈ પણ પ્રકારની ઇલીગલ ગૌતી ના થાય કે ઇલીગલ વસ્તુઓનું પરિવહન ના થાય એ માટે જિલ્લાના પોલીસ વડા ડોક્ટર રાદીપસિંહ ઝાલા સાહેબના માર્ગદર્શનમાં અલગ અલગ ટીમો પોલીસની ટીમો થાણાની ટીમો છે એવાનો પેટ્રોલિંગ કરતી હોય છે આ જ પ્રકારની એક હકીકત તારીખ પાંચ અને છની રાત્રિના રોજ બની કે જેમાં કતવારા પોલીસ સ્ટેશનના પીઆઈ યુએમ ગાવિત અને એમની ટીમ પેટ્રોલિંગ કરી રહી હતી એ દરમિયાન એમને એક શંકાસ્પદ ગાડી જણાઈ આવી એમને રોકવાનો પ્રયત્ન કરતાં ગાડી દ્વારા ડિવાઈડરની ઉપર ચડાવી અને ત્યાંથી ભાગવાનો પ્રયત્ન કર્યો જેથી શ્રી ગાવિત અને એમની ટીમ દ્વારા તેમનો પીછો કરવામાં આવ્યો અને પીછો કરતા કરતાં કતવારાથી આગળ અવંતિકા હોટલની આગળ વધી ત્યાં ગાડીએ સાઈડમાં દબાવી ચાલક હતો એ ઉતરી નથી નાસી પોલીસે પકડવાનો પ્રયત્ન પરંતુ અંધારાનો લાભ લઈ મકાઈના ખેતરો આવેલા હોય તેમાં એ ભાગી ગાડીની વિડીયોગ્રાફ સાથે પ્રોપર ઝડપી કરતા તેમાંથી પોસ્ટ ડોડા હોવાની માહિતી મળી અને બહુ મોટી સંખ્યામાં પોસ્ટ ડા હતા જેથી પછી આગળની કાયદેસર કાર્યવાહી કરી નિયમ અનુસાર પંચોરાહે તમામ પ્રકારની કાયદાકીય પ્રક્રિયા અનુસરી ચેક કરતા ટોટલ ચારસો ને સત્તર કિલો ડોડા અફીણના ડોડો પણ કહેવાતા હોય છે ને અને ઇંગ્લિશમાં પોપી સ્ટ્રો કહેવાતો હોય છે તો ટોટલ ચારસો સત્તર કિલો વજનના પોસ્ટ ડોડા જેની કિંમત બાર લાખ એકાવન હજાર બસો દસ રૂપિયા થાય છે આટલી કિંમતનો જથ્થો જપ્ત કર્યો છે આ પ્રકારનો એક બનાવ ઘણા સમય પહેલાં પણ બન્યો હતો જેમાં પણ એક આર્પની ગાડી આવેલી અને પાછા પોસ્ટ ડોડા ભરેલા હતા કે જેનો ચાલક નાસી છૂટેલો હતો તો આપ આ ઘટનામાં હાલમાં એક સુરાગ મળ્યો છે જેના પર પોલીસ કાર્ય કરી છે આ સિવાય જે ગાડી નંબર પ્લેટ છે એ પણ પ્રથમ દૃષ્ટિએ ડુપ્લિકેટ બનાવ્યું હોવાનું જણાયેલ છે